અમદાવાદ ખાતે ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન્સ અને ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ગુજરાત યુનિવર્સિટી દ્વારા હોરીઝન સિરીઝ પ્રોગ્રામ અંતર્ગત મોહિનીઅટ્ટમ ડાન્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ગુજરાત યુનિવર્સિટી ઇન્ડોર ઓડિટોરિયમ ખાતે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોહિનીઅટ્ટમના માસ્ટર એવા ડૉક્ટર રેખા રાજુનું પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું મોહિનીઅટ્ટમ શબ્દ મોહિની શબ્દ પરથી આવ્યું છે જેનો અર્થ થાય છે એક સ્ત્રી જે દર્શકોને મોહિત કરે છે અને યટમનો અર્થ થાય છે આકર્ષક અને સંવેદનાત્મક શરીરની હિલચાલ આમ મોહિનીયટમ શબ્દનો શાબ્દિક અર્થ છે જાદુગરનું નૃત્ય હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર મોહિનીયટમની સાથે એક દંતકથા જોડાયેલી છે હું વિરાજ અમર શાસ્ત્રીય સંગીત ગાયિકા ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ઉપાસના ખાતે ત્રણ વિભાગ ચાલી રહ્યા છે યુનિવર્સિટીનો આ સંયુક્ત કાર્યક્રમ હતો અને ખૂબ સફળ કાર્યક્રમ વખત થયો ના આઈસીસીઆરની સાથે અમારું જોડાણ ઘણા વખતથી છે અને આઈસીસીઆર થકી ઘણા વિદ્યાર્થીઓ આઉટસાઈડ ઇન્ડિયા ગુજરાત યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવે છે એ અહીંયા આપણે ત્યાં શીખે છે આ ડિપાર્ટમેન્ટમાં ઉપાસનામાં ગયા વર્ષે લગભગ આઠ કે નવ વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી સિલોનથી એક છોકરો સ્પેનથી એમ કરીને ઘણા પરદેશથી છોકરાઓ અહીંયા પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવ્યા છે આ વખતે વી આર હેવિંગ અબાઉટ થર્ટી ફાઈવ એપ્લિકેશન્સ ફ્રોમ આઉટસાઈડ ઇન્ડિયા જે ઉપાસના ખાતે શીખવા ઈચ્છે છે એવા લોકો એટલે આઈસીસીઆર સાથેનો અમારો જૂનો સંપર્ક છે સુકાનભાઈ ખાસ કરીને અમારી સાથે સંપર્કમાં રહે છે અને જે તે એમ પેનલ્ડ આર્ટિસ્ટો હોય છે સિનિયર આર્ટિસ્ટો હોય છે મેડમ જેવા જે આજે કાર્યક્રમને ખૂબ સુંદર કાર્યક્રમ આપ્યો એવા ઘણા કલાકારો આપણે ત્યાં આવે છે અને રેગ્યુલરલી પરફોર્મ કરે છે આઈસીસીઆરના છોકરાઓ પણ જે અહીંયા આ ડિપાર્ટમેન્ટમાં ભણી રહ્યા છે એમના કાર્યક્રમો પણ અમે વારંવાર યોજતા હોઈએ છીએ જેના કારણે એમને પ્લેટફોર્મ મળે જુદી જાતનું અને આપણા છોકરાઓ સાથેનો એમનો સંપર્ક રહે અહીંયાની વિધાઓ સાથે અહીંયાની પ્રસ્તુતિકરણ સાથે એ લોકોનો એક નાતો જોડાય એવી જાતનું આપણે કામ કરી રહ્યા છીએ રાજુ मैं मोहनियातम डॉक्टर सुगंधी मैम से सीख रही हूँ और पिछले तीस साल से मैं इस, इस फील्ड में हूँ तो आज मैंने आई सी सी आर की तरफ से आई सी सी आर इम्पैक्ट आर्टिस्ट हूँ आई सी सी आर की तरफ से मैं उपासना स्कूल ऑफ परफॉर्मिंग आर्ट्स में ओरिएंटेशन प्रोग्राम था और उसके प्रति मोहनियात परफॉर्मेंस मैंने किया और इसमें खासियत यह है कि मैंने मोहनियातम में जो है जो संस्कृत और मलयालम की प्रयोग है उसको भी uh, किया और उसके साथ मैंने एक दो आइटम दो हिंदी में है और एक गज़ल भी है उसको उसका भी मैंने प्रस्तुति की तो बहुत uh, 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 I'm, I'm happy that, uh, मैं आई एम वेरी हैप्पी दैट मैं ये कर पाई और एंड दिस इज माय थर्ड टाइम इन गुजरात और हर एक बार जब आती हूँ आई थिंक लॉट ऑफ लव मैं सोलो आर्टिस्ट हूँ और आज क्योंकि एक छोटा सा ओरिएंटेशन प्रोग्राम था तो लाइव ऑफिसर नहीं थी बट अदरवाइज ऑफिसर के साथ आगे